તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો નવા એક વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કાલે આઠમ ગઈ, આજ નોમ થઈ ગઈ અને વિડીયો બનાવી આપણે નવીરા નવીરા કાંક તો કરવું પડશે. તો વિડીયોમાં તો એવું કંઈ ખાસ છે નહીં, પણ જે પાલીતાણા નગરપાલિકા દ્વારા પાલીતાણાવાસી, શહેરીવાસી, ગ્રામવાસી, ગ્રામજનો જે કહેવાય, શહેરીજનો જે કહેવાય, એના માટે એક ચેતવણી આપી છે અને દરખાસ્ત કરી છે, અપીલ કરી છે પાલીતાણા નગરપાલિકા દ્વારા. તો એ વિડીયોમાં આપણે એ જ જોઈશું, એ સાંભળશું કે શું અપીલ કરી છે, શું દરખાસ્ત કરી છે. તો સાંભળો તમે કે પાલીતાણા નગરપાલિકાએ શું અપીલ કરી છે, શું ચેતવણી આપી છે, શું દરખાસ્ત કરી છે નગરજનોને.
આથી પાલીતાણા શહેરની જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે આગામી પાંચ દિવસમાં ભારે વરસાદની આગાહી હોય તમામ લોકોએ ખાસ નોંધ લેવી. નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો રહેતા હોય તેણે સુરક્ષિત ઊંચાણવાળા વિસ્તારમાં સ્થળાંતર કરવું. નદીના પટમાં અવરજવર કરવી નહીં. કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય ત્યારે તેની ઉપર ચાલવું નહીં કે વાહનો ચલાવવા નહીં. જૂના અને જર્જરિત મકાનોની આજુબાજુમાં ઊભું રહેવું નહીં. ભારે વરસાદના કારણે જરૂર જણાય નગરપાલિકા અથવા મામલતદાર કચેરીનો સંપર્ક કરવા વિનંતી.
તો બસ આ વિડીયોમાં બસ એટલું જ હતું. તો અત્યારે તો વરસાદીમાં વાતાવરણ છે, ભારે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના પણ છે. તો પાલીતાણા નગરપાલિકા દ્વારા ચેતવણી આપવામાં આવી હતી, તો બહુ ક્યાંય જવું નહીં આટાબાટા મારવા. અને બસ તમે પણ ઘરે રહેજો, સુરક્ષિત રહેજો અને ધ્યાન રાખજો તમારું. તો વિડીયો પૂરો કરીએ આપણે, નાનકડો વિડીયો હતો, વિડીયો પૂરો કરવી. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.